VADODARA શહેરમાં મધુનગર સ્થિત ટીપી પંચાવન વિસ્તારમાં આવતા નડતરરૂપ કાચા પાકા મકાનોનું દબાણ દબાણ શાખા દ્વારા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. VADODARA શહેરના ગોરવા મધુનગર ટીપી પંચાવન રોડને નડતરરૂપ કાચા પાકા મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ સાથે ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એમજીવીસીએલ અને ફાયર બ્રિગેડને સાથે રાખીને ટીપી પંચાવન રોડ લાઇનમાં આવતા કાચા પાકા મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં મધુનગરથી કેનાલ રોડ સુધીના દબાણ દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. જે સંદર્ભમાં દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાને વિગતવાર માહિતી આપી હતી.
વહીવટી વોર્ડ નંબર આઠમાં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તાથી કેનાલ તરફ જતા રોડ પર ટીપી પંચાવને ચોવીસ મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, ગોરવા પોલીસ સ્ટેશનનો staff, fire, street light, medical, M G V C L બધા ડિપાર્ટમેન્ટો સાથે રાખી ટીપી પંચાવને ચોવીસ મીટર રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
આશરે કેટલા યુનિટ તોડવામાં આવશે?
લગભગ યુનિટ તો દરેક ઘર જોતા જઈએ છીએ તો છે ચોવીસ મીટર રસ્તા રેસામાં આવતા અને હાલ અપ ટુ કેનાલ સુધી રોડ ખોલવામાં આવશે.